રાપર તાલુકાની મુલાકાત લેતા જિલ્લા કલેક્ટર આનંદ પટેલ. વાગડ વિસ્તારના રાપર તાલુકામાં 20 ઇંચ વરસાદ પડતા અનેક જાહેર માલ મિલકતને નુકસાન થયું છે, જેમાં સામખિયાળી, રાધનપુર નેશનલ હાઇવે, ચિત્રોડ, રાપર, ધોળાવીરા નેશનલ હાઇવેનો રોડ ધોવાઈ ગયો છે, તો મેવાસા તથા અનેક ડેમો વધારે પાણીથી ઓવરફ્લો થયા છે, અનેક જગ્યાએ તૂટી ગયા છે. અનેક ખેતરો તથા અન્ય જાહેર માલ મિલકતને ભારે નુકસાન થયું છે. તે અંગેની જાત માહિતી મેળવવા માટે આજે રાપર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોની જિલ્લા કલેક્ટર આનંદ પટેલે અધિકારીઓ સાથે મુલાકાત લીધી હતી અને જાત માહિતી મેળવી હતી, જેમાં મેવાસા ડેમ તૂટી ગયો છે તે સ્થળ તથા ગાગોદર પાસે નેશનલ હાઇવેની મુલાકાત લઈ જાત માહિતી મેળવી હતી. ઉપરાંત રાપર મામલતદાર કચેરી ખાતે મહેસૂલ, પંચાયત, પીજીવીસીએલ, માર્ગ અને મકાન વિભાગ, સિંચાઈ વિભાગ, નગરપાલિકા સહિતના તમામ વિભાગોના અધિકારીઓની મીટિંગ લીધી હતી અને સ્પષ્ટ સૂચનો આપી હતી કે તાત્કાલિક અસરથી આ કામગીરી પૂર્ણ કરવા માટે ટીમો બનાવી કામે લગાડી દો. ઉપરાંત જે સ્થળ પર પાણી ભરાયા છે એવી જગ્યાએ દબાણો દૂર કરવા માટે તથા ખેતરોમાં ધોવાણ થયું છે તો ચોમાસુ પાકનું નુકસાન માટે સર્વે કરવા માટે સૂચનો આપી હતી. રાપર મામલતદાર કચેરી ખાતે કલેક્ટર સમક્ષ વરસાદ દરમિયાન વહીવટીતંત્રને નિષ્ક્રિયતા અંગે કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. પોલીસ, નગરપાલિકા, માર્ગ અને મકાન વિભાગ તથા નગરપાલિકા દ્વારા જો કામગીરી કરવામાં ન આવી હોત તો અનેક લોકો તથા પશુઓ મોતને શરણ થયા હોત. રાપર સ્થાનિકે શરૂ કરવામાં આવેલ કંટ્રોલ રૂમના નંબર પર કોઈ ફોન ઉપાડવામાં આવતા ન હતા, તો રાપર તાલુકાના લગભગ ગામમાં કોઈ જવાબદાર કર્મચારીઓ હાજર ન હતા. ઉપરાંત નુકસાન અંગે તથા કર્મચારીઓ બાબતે રજૂઆત કરવામાં આવતા કલેક્ટર દ્વારા તમામનો ઉધડો લેવામાં આવ્યો હતો. આગેવાનોએ તાત્કાલિક ધોરણે લોકોને રાહત પેકેજ અંગે રજૂઆત કરી હતી. આજે કલેક્ટરની મુલાકાત સમયે કલેક્ટર આનંદ પટેલ, પ્રાંત અધિકારી જ્યોતિબેન ગોહિલ, રાપર મામલતદાર HB Vagheva, Gagodar PI V A Saigal, નાયબ મામલતદાર SB Ghasura, માર્ગ અને મકાન વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર SP Ramjiyani, chief officer Tarundan Gadhvi, જિલ્લા પંચાયતના માર્ગ અને મકાન વિભાગના નાયબ કાર્યપાલક જે એમ ટાંકશ્રી, ST Chaudhary કાર્યપાલક ઇજનેરશ્રી, પંચાયત સિંચાઈ વિભાગ ભુજ કેવી ટેલર, નાયબ કાર્યપાલક ઇજનેર જલસિંચન પેટા વિભાગ રાપર, બાલાસર પીએસઆઈ વી એઝા તથા તાલુકાના તમામ જવાબદાર અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
રાપર તાલુકામાં ખૂબ સારો વરસાદ વરસેલો છે. હાલની પરિસ્થિતિમાં આપણે જોઈએ તો સંપર્ક વિહોણા કે એવા કોઈ ગ્રામ વગેરે નથી અને જ્યાં પણ નાની મોટી કામગીરી કરવાની થાય છે, તમામ તંત્ર તરફથી આ કામગીરી કરવામાં આવી રહેલી છે. મોટાભાગના ગામોમાં જે વીજળી બાબત છે તો પીજીવીસીએલ તરફથી આ કામગીરી કરવામાં આવેલી છે અને જ્યાં પણ હજુ પણ નાના મોટા પ્રશ્નો હશે તો એ બાબતે પણ પીજીવીસીએલની ટીમ ગ્રાઉન્ડ લેવલે અત્યારે કામ કરી રહી છે. જે પણ રસ્તાઓ ડેમેજ વગેરે થયું છે ત્યાં આરએનબી સ્ટેટ અને આરએનબી પંચાયત અને ઉપરાંત નેશનલ હાઈવે તરફથી પણ એમની ટીમો કામ કરી રહી છે હાલમાં, અને આગામી એકાદ દિવસમાં જે પણ નાના મોટા કામો ત્યાં કરવાના હશે એ પણ ઝડપથી પૂર્ણ થાય અને ત્યાં એપ્રોચેબલ થઈ શકે આ કામથી, એ કાર્યવાહી કરવામાં આવી રહેલી છે. જિલ્લા પંચાયત અને ખેતીવાડી વિભાગ તરફથી એમની જે નિયત હોય છે એ પ્રમાણે નિયત ફોર્મેટ હોય છે એ લોકોનું, તો એમની સૂચના પ્રમાણેની એ કાર્યવાહી જિલ્લા પંચાયત તરફથી કરવામાં આવતી હોય છે.
અત્યારે જે પાણી પુરવઠા, PGVCL, RNB, national highway, health department અને સ્થાનિક ગ્રામ પંચાયત વગેરે તરફથી પ્રાથમિક દ્રષ્ટિકોણથી જે કામગીરી કરવાની થતી હતી એ કામગીરી ઓલમોસ્ટ પૂર્ણ કરવામાં આવેલી છે અને જ્યાં પણ બાકી રહેતી કામગીરી છે એ કામગીરી પણ ટૂંક સમયમાં કરવામાં આવશે. મેં વાત કરી એમ નેશનલ હાઈવે, આરએનબી સ્ટેટ, પંચાયત અને લાગુ પડતા જે રસ્તાઓ છે એ રસ્તાઓ પ્રાથમિક દ્રષ્ટિએ એપ્રોચેબલ થાય એ તમામ કામગીરી એમની ટીમ દ્વારા કરવામાં આવી રહી છે.
Thank you.